ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નવા વર્ષના બધાને રામ રામ. ક્યાં ગયા દાદા? રામ રામ દાદા, નવા વર્ષના બધાને કહીજો રામ રામ.
રામ રામ. કોણ છે પણ હું તો
કોઈ હોય નહીં બા, રામ રામ કહીજો.
રામ રામ રામ.
મમ્મી.
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. જો ગામડે ગામડે જવાની તૈયારી કરીએ છીએ જો.
જો બધો સામાન ભરાઈ ગયો છે, હમણાં જમી કરીને નીકળવાનું છે ગોટાવદર જવા. સ્નેહ મિલનમાં જો બધા ભેગા થયા છે. નાસ્તો આવી ગયો છે, ફાફડી, જલેબી ને મરચા. તારે નથી ખાવાનું ભાઈ? કેમ?
ડાયટ ઉપર.
જો લીધું. હેપી ન્યુ યર ભાણા. આ હવે હું એવું કહેવા માંગુ છું ભાણા કે આ મારી જિંદગીની છેલ્લી દિવાળી છે 1 લાખ, એટલે મોજ કરી લઉં, પછી તો તારી પછી મોજ નથી થતી, રાતો પડી જાય. આ ભાઈ આવ્યા પછી એને કે જવાય નથી મળતું. ફૂલ મોજ કરી લઉં અત્યારે, છેલ્લી દિવાળી મારી. તો 11 વાગે હું અને વિશાલ બંને ગોડાઉન જવા બાઇક લઈને નીકળી ગયા છીએ, કારણ કે આ બાઇક ગોડાઉન મૂકવાનું છે. તો પપ્પાને હમણાં બપોરે જમી કાઢીને ફોર લઈને આવશે ગોડાઉન. રાતે ગોડાઉન મળીએ. અત્યારે પોરા ખાવું અને કરતા જવું અને મોજ કરતા જવું. તો વલભીપુર અમે હોલ્ટ કર્યો તો ચા પાણી નાસ્તો કર્યો ને હવે હું ગાડી લઉં છું, પછી પાછો વિશાલ હાકી લે, એમ કરતા કરતા ગોઢાવદર આપણે પહોંચી જાવ, બરોબર ને?
આજ પડી પેલા પૂકી જવાનું છે ગોટાવદર.
હો, ટ્રાફિક બહુ ઓછો છે એટલે સારું છે. ગાડી હાકીને આવ્યા તો ફૂલ થાકી ગયા છે, તો થોડીક વાર સૂઈ જાઓ અને ઉઠીને મસ્ત રાતે બાકાજી બોલાવવી જમવામાં. હજી ગામડે ભૂગ્યા હું ને વિશાલ, ત્યાં અમારે પ્રોગ્રામમાં ફોન આવી ગયો છે કે પ્રોગ્રામ છે વાડીએ, પહોંચી જજો જમવા. એટલે ત્યાં જ જાય છે અને આગળ કાંઈ દેખાતું નથી લાઈટમાં, ગાડી લાઈટમાં જોવો તમે. બાકાજી કી છે ભાઈ, હાલો બાકાજી કી હો. પ્રોગ્રામમાં ભાગ સહયોગ આપી દઈએ આપણે. ચાલો, અમદાવાદથી હજી જેવો પહોંચ્યો છે, ડાયરેક્ટ પ્રોગ્રામમાં આવવાનું થઈ ગયું છે. ગિરીશ, એનું શાક બનાવીશો? તને ખબર નથી બનાવશો તો?
એને ખબર ન હોય હું બનાવે છે.
નાખો કાજુ, નાખો બે દાણા નાખો, હવે તો દેખાય આમાં.
બે દાણા નહીં.
એટલે નાખો એમ. આ મેન કારીગર ઊભા છે અને આસિસ્ટન્ટ છે, શીખે છે એમ, બીજું કઈ નહીં, શીખે, દાંત કાઢવામાં. અને આ એ બધા પરોઠા બનાવે, જોઈ લ્યો. અને આ એ વણે છે. તમે શું કરો છોકરાઓ? વેપરું ખાતા નહીં, આ કાજુ ગાંઠિયા શાક વચ્ચે પાછું. પાણી નાખો, જલ્દી કરજો ભાઈ, પ્રોગ્રામ થઈ ગયો સ્ટાર્ટ.
આ બધા હેલ્પર છે અને આ કાંઈ કરતો નથી, વાંઢો છે. જો આ.
ઓય, તને મોટો હેલ્પર બતાવું, જો બેઠો.
જો આ સૌથી મોટો એ, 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 આ હેલ્પર છે.
આંકડા લઈને આ બદલે.
જો પ્રોગ્રામમાં પરોઠા છે, કાજુ કરી કે કાજુ કરી શાક છે, ડુંગળી, લીલા કાંદા, પછી ટમેટા. કેરી નથી આવી મારે. અને પાપડ છે, પાપડ લાવો, કેરી આપો. કેરી છે એમ કે જો, અહીંયા દેખાડું, કેરી છે. અને આ વાડી છે. હાલો જમવા. આમ જો રાત પડે એટલે ચોરે પબ્લિક હમાય નહીં. આમ જો જગ્યા ગોતવી પડે કે ક્યાં બેસ્યું. આ છે ચોરો, બધે ફૂલ બેઠક હાલતી હોય, ફૂલ બેઠક. જો જો ભાઈ, રાતે 12 વાગે આઈસ્ક્રીમનો પ્રોગ્રામ કર્યો છે. આઈસ્ક્રીમ છે કે દૂધ છે? બધું ભેગું. આઈસ્ક્રીમ જ છે, પણ થોડો થોડો ઓગળી ગયો છે, તાજો છે એટલે. અને આ તો દૂધ જ કરે છે જો.
બનાવવાની છે.
સવારમાં ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈને ગાંઠિયા ખાઈ એવા અને પાદર આવીને બેઠા. જુઓ, કોઈને કાંઈ કામ છે નહીં. બરવાણે બેઠા છે ને હું બેઠો છું. હવે બપોર થાય એટલે જમી લઈ, પાછા હોઈને પાછા અહીંયા આવી. બે વાર છે કે કોઈ પાસે કામ નથી. બરોબર ને સુમા?
એ આપણે પછી હરડીનું આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ ખાવાનું છે. તાત્કાલિક ભજીયાનો પ્રોગ્રામ બની ગયો છે, પણ મસાલો લેવા કોણ જાય એ ક્યારનું ડિસાઈડ નહોતું થતું. માંડ માંડ સંદીપ બાપુ ઊભા થયા છે. તો ભજીયા ખાઈ જ નાખો ગીરી એમ ને?
હા, ખાઈ જ નાખવાનો હોય ને. ઓલો ભાઈ ભાગી ગયો.
તો ઓલો ભાગવા મળ્યો. જુઓ તમે, નામ લીધું સીતારામ હો. તો લીલિયાની નાવલી બજારમાં અમે બકાલું લેવા આવી ગયા છીએ. પ્રોગ્રામ કરવો પડશે તો લેવું તો પડશે જ કંઈક. મરચા ગોતવી છે, પણ મરચા કઈ મજા આવતી નથી. કોણ નથી મજા આવતી રાજુભાઈ? જામતા નથી તો જોઈ લો બીજે બીજું શું હોય બાપુ. અત્યારે જમવા બેસી ગયા છે. જમવામાં ભજીયા છે બધી વેરાયટીના, રીંગ ભજીયા, પટ્ટીના. અહીંયા પટ્ટીના કઈ ગયા? પટ્ટીના જ બતાવો. પટ્ટીના આવે છે આ રહ્યા. કુંભણિયા, મેથીના, આખી ડુંગળીના નહીં, ડુંગળી છે, સલાડ છે, ખીર છે, પછી ટમેટા છે અને મહેમાન છે.
આખી ડુંગળીના.
હાલો ભજીયા ખાવા. હજી ભજીયા ખાઈને આવ્યો છું, ડાયરેક્ટ પ્રોગ્રામમાં આવ્યો છું. ભજીયાનો પ્રોગ્રામ છે, બધું કપાય છે, જુઓ તમે. બહાદુરની વાડીએ ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. બાપુ આદુ ખમણે છે, અહીંયા મરચાં કપાય છે પટ્ટી મરચાં માટે, અને અહીંયા ધાણા કપાય છે. અને એક માણા અમારે જો મેન કારીગર હૂતો છે, જ્યારે બની જાય ત્યારે બનાવશે.
તો ભાઈ, અમારે બહાદુર ભજીયા પાડે છે. ભજીયા કેવા બીડા છે?
એક નંબર.
અહીંયા કઈ વધતું નથી પણ તરત ખાલી થઈ જાય છે. અને આ ભાઈને તો એટલો પ્રેમ છે ને. તમે કયો, કેવા બીના છે?
બહુ મસ્ત બન્યા. હાલો ખાવા બધા.
બે શબ્દ કેવા નથી બહારનું ને?
રેડી રેડી હો બહાદુર.
વાડીના મરસા ને.
બહાદુર મસ્ત બને છો ભજીયા.
રેડી ને?
રેડી રેડી એકદમ.
પટ્ટી નાખો.
પટ્ટી નાખો ત્યાં વાલો.
પટ્ટી લઈ લઈ વારો હવે.
આવું પ્રોગ્રામ પતે ને પછી હાય કરવું પડે. હાલ હાલ, શું એમાં શરમ નો રાખવાની હોય. ચાલ જરાક લાય લાય, ઝપટ રાખ, ઝપટ રાખ. હા, ઊભો થઈ ગયો. હાલ, નથી ઉતારતો વિડીયો. હાલ વિયાય, નહીં ઉતારું વિડીયો. વિયાય વિયાય, નહીં ઉતારું. હાલ, એમાં શરમ એની છે તને? વાસણ ધોવા પડે તો ધોવા પડે ને. હાલ હાલ, વિયાય બાજુ હાલ. હાલ, નહીં ઉતારો, હાલ વિયાય. ફાઇનલી ગરમા ગરમ ભજીયા ખાઈને પેટમાં ટાઢક કરવા માટે આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છે. કેમ બહાદુર, કેવો છે આઈસ્ક્રીમ?
એક નંબર હો, આવી જાઓ.
ક્યાં આવવાનું પણ એ તો કે?
આપણે ગોઢાવદર હો.
સ્પેશિયલ ગોઢાવદરમાં આવવાનું.
મહાદેવ.
મહાદેવ આઈસ્ક્રીમ ખાવા, કાંઈ ભેળસેળ વગરનું. શું કેવું?
પ્યોર.
પ્યોર. અને આ ગિરિયન કાંઈ હાલે નહીં અમારે. ઠંડુ ન ખાય, ગરમ ન ખાય, ખાલી હું કરે છે.
ખાલી ઊંઘ કરવા આવ્યો અહીંયા.
ફૂલ મોજ હો, જો.
ફૂલ બાકાજી.